ચાલો, હવે તમારે આ વાર્તામાંથી પૂછાયેલા કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે અને લખવાના છે. 1. તમને કોના કોના નામ યાદ રહ્યા?
હર્ષદભાઈ, શકરાભાઈ, અમૃત કાકા અને પર્વત.
પ્રશ્ન 2. જે તે વ્યક્તિ વિશે શું યાદ છે? દાખલા તરીકે અમૃત કાકા વિશે શું યાદ છે?
અમૃત કાકા પાસે એક બળદ છે, તેનું નામ પર્વત છે. આર્યન મોબાઈલમાં બજારનો વિડિયો ઉતારતો હતો. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય.
પ્રશ્ન 3. ચિત્રમાં કેટલા પુરુષો છે? ચિત્રમાં 10 પુરુષો છે. પ્રશ્ન 4. ચિત્રમાં કેટલી સ્ત્રીઓ છે? ચિત્રમાં 3 સ્ત્રીઓ છે. પ્રશ્ન 5. ચિત્રમાં કેટલા બાળકો છે? ચિત્રમાં 3 બાળકો છે. પ્રશ્ન 6. ચિત્રમાં કેટલા પ્રાણી પક્ષી છે? ચિત્રમાં એક પ્રાણી છે, પક્ષી નથી. 7. લારીમાંથી કેટલા રીંગણ પડી ગયા?
લારીમાંથી 4 રીંગણ પડી ગયા.
લાગુ પડે એનું નામ લખો. બાળ દોસ્તો, આપેલા વસ્તુના નામ અને વાક્ય પરથી વાર્તાના પાત્રોની ઓળખ કરી અને એમના નામ લખવાના છે. શાકભાજીની લારી લખ્યું છે, એની સામે તમે કોનું નામ લખશો? તમને યાદ છે, લખો શકરાભાઈ. પછી બ્રશ, કાંસકો, તેલ લખ્યું છે. વિચારો, તેની સામે કોનું નામ લખવું? ચાલો હું લખાવું, મૃગેશભાઈ.
અને પછી લખ્યું છે મોબાઈલમાં બજારનો વિડિયો આર્યન. એ પછી આવી ચાની દુકાન. એની સામે નામ લખાશે ચંદ્રકાંત. અને છેલ્લું છે જેવું એનું નામ એવું એનું કામ. અહીં કોનું નામ આવશે? હા, સાવ સહેલું છે, પર્વત. શબ્દ ગોઠવી વાક્ય ફરી લખો. બાળમિત્રો, અહીં વાર્તાના કેટલાક વાક્યો આપ્યા છે, પણ તેના શબ્દો આડાઅવળા થઈ ગયા છે. તમારે એ શબ્દોને યોગ્ય જગ્યાએ મૂકી વાક્યો ફરી લખવાના છે. બજારનો વિડિયો આર્યન ઉતારતો હતો. આ વાક્ય તમને બરાબર લાગ્યું? નહીં ને? તો યોગ્ય વાક્ય કેમ લખાય? ચાલો હું લખાવું. આર્યન બજારનો વિડિયો ઉતારતો હતો. પછીનું વાક્ય, લઈને જતા હતા શાકભાજીની લારી શકરાભાઈ. હવે તમને આવડી ગયું. શકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. આગળનું વાક્ય જોઈએ. તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. આ વાક્યને યોગ્ય રીતે કોણ લખાવશે? તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. ખૂબ સરસ. પછીનું વાક્ય છે, દૂધ વેચવા હર્ષદભાઈ નીકળ્યા હતા. તેને યોગ્ય રીતે આમ લખાય. હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા. હવે છેલ્લું વાક્ય જોઈએ. પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. એના બદલે લખાશે અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. દોસ્તો, આ વાક્યો તમારી નોટબુકમાં લખો.
બાળમિત્રો, આ વાર્તા પરથી એક રમત પણ રમી શકાય. તમે તમારા મિત્રના કાનમાં વાર્તાના એક પાત્રનું નામ કહો. મિત્ર એ પાત્રનો અભિનય કરી બતાવશે અને તેના આધારે બાકીના મિત્રોએ પાત્રનું નામ આપશે. જેમ કે કોઈ બાળક ગુસ્સાવાળો ચહેરો બનાવી એક પગ ઊંચો કરી દોડશે તો આપણે તરત સમજી જઈશું કે આ અમૃત કાકા છે. બજારમાં બળદ આવ્યા પછી કોણ શું કરી રહ્યું છે અને જો અચાનક વરસાદ પડે તો આ બધા શું કરે? દોસ્તો, આ બંને પ્રશ્નોના જવાબ તમારી જાતે લખી અને આવતીકાલે બતાવજો. વાક્ય પરથી ઓળખો. બાળમિત્રો, અમૃત કાકાનો પર્વત વાર્તામાં ઘણા લોકો હતા. એમને અહીં આપેલા વાક્યો અને ચિત્રોના આધારે ઓળખવાના છે. આ પહેલું ચિત્ર જુઓ અને વાક્ય વાંચો. મારી પાસે બે પૈડાવાળું વાહન છે. તમને સમજાય એટલે તેની સામે આ બંનેના નામ પણ લખેલા છે, પાર્થેશભાઈ અને હર્ષદભાઈ. હવે બીજું વાક્ય જોઈએ. હું મારા મમ્મી પપ્પા સાથે છું. કોણ એના મમ્મી પપ્પા સાથે બજારમાં હતું? હા, તૃપ્તિ હતી. અને બીજું કોણ હતું? હવે યાદ આવ્યું, હર્ષવર્ધન. તૃપ્તિ અને હર્ષવર્ધન તેમના મમ્મી પપ્પા સાથે બજારમાં હતા. ત્રીજું વાક્ય, મારે ચાર પગ છે. આ તો સાવ સહેલું, પર્વત. હું ગુસ્સામાં છું. દોસ્તો, ચિત્રમાં જુઓ તો ગુસ્સામાં હોય એવું કોણ છે? અમૃત કાકા ગુસ્સામાં છે. પછીનું વાક્ય છે, હું ગભરાઈ ગયો છું. ચિત્રમાં શકરાભાઈ ગભરાઈ ગયેલા લાગે છે.
હું ચિંતામાં છું. કોણ ચિંતામાં હોય એવું લાગે છે? આ શ્રીધરભાઈ ફુગ્ગાવાળા ચિંતામાં છે. મને હસવું આવે છે. આ બધામાં પેલા બ્રશ, કાંસકો, તેલ વેચવાવાળા દુકાનદાર હસે છે. પછીનું વાક્ય છે, મારી ચાની દુકાન છે. ચાની દુકાનવાળા છે ચંદ્રકાંત.